ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા છ અને ફ્રેશ ફ્રેશ થઈને હું રેડી થઈ ગઈ છું સ્કૂલે જવા માટે. સવાર સવારમાં નાસ્તો કરવા બેઠી છું. નાસ્તામાં છે,
દેખાડો.
લે મારા ભાઈ કે દેખાડો, લ્યો ભાઈ દેખાડો.
એવું પાછું બોલાય નહીં, દેખાડે બોલે.
નાસ્તામાં છે ચા અને સરસ મજાની ભાખરી, તમે જોઈ શકો છો. બધું હોય ન હોય તો હાલે, બા જરીક જરીક ઓલું કરો માં, બધું ન હોય તો હાલે, પણ ચા તો હોવી જ જોઈએ. એટલે આ ચા છે. મારા ભાભી જોઈ રહ્યા, હમું જોવો તો આને ઓળખો જ ને બધા.
ગુડ મોર્નિંગ બધાને.
આ ગોપાલભાઈના ઘરના અસ્મિતા ભાભી સરસ મજાની ભાખરી બનાવી રહ્યા છે અને હું ભાખરીને ચા પીવા બેઠી છું. આગળનો વ્લોગ કન્ટિન્યુ રહેજો જોવા માટે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. પેલો વ્લોગ તો તમે બધાએ જોયો જ છે, હમણાં જે મૂક્યો તો હવે થોડાક સમયમાં આ વ્લોગ પણ મૂકી દઈશ. અને આજે ખાસ મારા મોંઘેરા મહેમાન આવવાના છે. કોણ મહેમાન આવવાના છે એ આવે પછી કહું, નહીં તો તમે મારું વ્લોગ નહીં જોવો. એટલે છેલ્લે સુધી બન્યા રહેજો મારા વ્લોગમાં કે મારા મોંઘેરા મહેમાન કોણ છે. અને આજે આખા દિવસની દિનચર્યા હું તમને જણાવીશ. જો કે ભાઈને છોકરાના લગ્ન પણ છે, એ ત્યાં પણ જવાનું છે અને સ્કૂલે પણ જવાનું છે. તો સ્કૂલે જવા માટે તો રેડી થઈ ગઈ છું અને હવે ચા પી લઉં, ત્યારબાદ જઈએ સ્કૂલે. આવજો. હાલો, તો ઓન the way મારો ટકો પી લીધો અને હવે જવાનું. આના વગર તો મને ઘરે જ નીકળવા નથી દેતા, કેમ કે બધા એનો ફોન આવે ઘરે, મિતાબેન ફાસ્ટ ગાડી આંકે, ફાસ્ટ ગાડી આંકે એમ. એટલે હવે નીકળીએ છીએ, રેડી થઈ ગયા છે ફૂલ. સ્કૂલ પહોંચીને તમને કહું મારી સ્કૂલ કેવી છે. આવજો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો નૈમિષારણ્ય સ્કૂલની અંદર મારી મહાદેવથી એન્ટ્રી થાય છે, પછી પાર્કિંગમાં ગાડી મૂકો, ત્યારબાદ સીધી જ અહીંયા ગ્રાઉન્ડમાં આવી જાઉં છું અને બધા છોકરાને થોડી વાર માટે બાસ્કેટબોલ રમાડું છું. અને હવે દેખાડું છું મારી સ્કૂલ. જોકે ત્યાં જઈને આવી છું, પણ તમને ફરીથી દેખાડું મારા બાળકો રમે છે, મારી સ્કૂલ કેવી છે. આવજો. હા, સંભળાય એટલે બોલી નાખવાનું મહાદેવ. આ છે મારી સ્કૂલ. અંદર જાઓ એટલે ફોન અલાઉડ નથી, એટલે અહીંયા થોડી વાર માટે વ્લોગને હોલ્ટ આપીશ. થોડી વાર એટલે કે એકને ચાલીસ. આ છે મારી સ્કૂલ.
થઈ ગયો, હવે શું? તો ફાઇનલી મિત્રો, હવે સ્કૂલેથી છૂટીને હું મઢુલી સ્ટુડિયોમાં પહોંચી ગઈ છું. એક સોંગનું રેકોર્ડિંગ છે, ત્યાર પછી ઘરે જવાનું છે. મારા મોંઘેરા મહેમાન ઘરે બેઠા હશે, એની પણ રાહ છે. હવે જોઈએ કેવું સોંગ છે ને કઈ રીતે પૂરું કરીએ છીએ. આવજો. તો આ છે મઢુલી સ્ટુડિયો, તમને ખબર જ હશે. મિત્રો, જય માતાજી. હવે ફરીવાર સ્ટુડિયોમાં પહોંચી ગઈ છું અને સ્ટુડિયોમાં કઈ રીતે કામ કરીએ છીએ એ જોવા માટે બન્યા રહો. આ છે મારા શૈલેષભાઈ કેમેરામેન, પેલી બાજુ તુલસી સ્ટુડિયોના માલિક, નામ તો નથી આવડતું, તુલસી સ્ટુડિયો આવડે. આ બાજુ છે અમારા મુકેશભાઈ, નરેશભાઈ કંટારિયા, અમારા રાઇટર એવા રામજીભાઈ ગોહિલ. બરાબર જ બોલી ને તો ભલે, બાકી ચેનલનું નામ ખબર હોય, પોતાનું નામ ખબર ન હોય. એટલે હવે શરૂ કરીએ ધીમે ધીમે. ક્યારની વાટ જોઈને બેઠા હતા મેં સ્ટુડિયોમાં અમારા માનવંતા કલાકાર એવા લોકગાયક અજયભાઈ મેવાડા. તો હવે આમ થોડાક થોડાક દેખાતા હોય એવું લાગે, જોવી આવે છે કે નહીં એમ. જો દેખાય આવી ગયા છે, હવે ધીમે ધીમે એન્ટ્રી કરે. જય દ્વારકાધીશ અજયભાઈ.
જય દ્વારકાધીશ બેન, કેમ છો? મજામાં બધા?
અત્યારે હવે અમે મજામાં. જો તમારા સ્ટુડિયો ઘરનો કરીને બેઠા છે, તમારી ખુરશી ઉપર જ બેઠા હતા.
વાહ ભાઈ વાહ.
તો હવે ધીમે ધીમે તમે શરૂ કરો.
પંખો ધીમે ધીમે પંખો ચાલુ કરે.
હા, ધીમે ધીમે પંખો ચાલુ કરો. ક્યાં પ્રોગ્રામ હતો અજયભાઈ?
આયા જ હતા.
તો અમને અપોઇન્ટમેન્ટ આપીને તમે મોડા કેમ આવો છો?
મેં ત્રણ વાગ્યાનો સમય આપ્યો હતો, મને એમ થયું કે થઈ જશે.
સરસ, હાલો ધીમે ધીમે શરૂ કરીએ.
આવો કે
તો આજ અમારા શૈલેષભાઈનો જન્મદિવસ છે, જે અહીંયા આવીને મને પંદર મિનિટ પછી ખબર બેઠી. શૈલેષભાઈ, happy birthday.
happy birthday, happy birthday, thank you, thank you. Mitaben મને લેવાનો આવડો મોટો હાથ અલગ.
બેન તો
તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે અમારું ફૂલ સોંગ હતું લહેરગીરી બાપુનું, સરસ મજાનું સોંગ હતું, જે ટૂંક જ સમયમાં ગોપી સ્ટુડિયો પાલીતાણા ઉપરથી રિલીઝ થઈ જશે. માટે ગોપી સ્ટુડિયો પાલીતાણાને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલમાં પણ. અને ટૂંક જ સમયમાં આ સોંગ આવે છે લહેર લહેરગીરી બાપુનું, તો તમે એને જોવાનું નિહાળવાનું ભૂલશો નહીં. સારી સારી કમેન્ટ કરજો અને આ સોંગ તમને કેવું લાગ્યું એ કહેવાનું ભૂલશો નહીં. અને ફરીવાર હું અત્યારે આવી હતી કયા સ્ટુડિયોમાં?
મઢુલી.
મઢુલી રેકોર્ડિંગ સ્ટુડિયો, ભાવનગર, નવા બંદર રોડ. તો આ સ્ટુડિયોની મુલાકાત લઈને અમને તો ઘણો આનંદ થાય, ઘર જેવું જ લાગે છે. ઘણી બધી રીલ્સો બનાવી. તમને મજા આવે તો ગમે ત્યારે વહી આવજો ઠાકરના દરબારમાં, એમ કહું ને તો હાલે, માલધારીની મોજ. તો મળીએ ફરીવાર. હવે ઘરે પહોંચીને મારા મોંઘેરા મહેમાન કોણ આવ્યા છે એ જોવા માટે તમે છેલ્લે સુધી મારા વ્લોગમાં બન્યા રહેજો. આવજો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? બધા મજામાં થશો? તો ફરીથી એક અમારા મિતાબેનના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે મિતાબેન ગયા છે રેકોર્ડિંગ કરવા, સ્કૂલે જવાના હતા. અને જો આ અમારે મારે હાળી, એટલે કે આ મારા હાડુભાઈ છે. જો આમ એ મારા હાડુભાઈ છે ને આ બધું ડેકોરેશન કામ શરૂ છે. અત્યારે પાડવાનું છે આપણે પગલા. મારો વ્લોગ આવશે બીજી ફોરમાં જીજે ફોર. અને હા, મિતાબેનને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. શું કેવું તીર્થું તમારું, બરોબર ને? જો આ રીતની કાંઈક તૈયારી હાલે, તમે જો કેવી લાગે તો કમેન્ટ બોક્સમાં બતાવજો. જો અમારા હાડુભાઈ ઊભા છે, જો આ રીતની કાંઈક બધી તૈયારી છે.
તમારા હાડુભાઈને કયો થોડાક બહાર આવે.
હાડુભાઈ થોડાક બહાર આવજો ને ભાઈ, આમ દેખાતા નથી, કેમેરામેન ફોકસ.
હા હાલો બોલો, હાલો ફોકસ કરી નાખો ભાઈ.
તો પીજીભાઈ ને હાળી આવે છે તો તમને કેવી ફિલિંગ થાય છે?
આ જો અમારા
એવું તમને આમાં કમેન્ટ કરીશ, બરોબર? ના ના
કમેન્ટ નહીં, તમે લાઈવમાં કયો.
કમેન્ટ ને લાઈવમાં કે
તમને આ વિડીયોમાં કમેન્ટ કરીશ હું ફિલિંગ કેવી આવે છે એ, બરોબર?
ન હોય
એટલે તમે એ બાબતે ટેન્શન ન લેતા, બરોબર?
એમ નો ચાલે. હા
આ ડેકોરેશન કામ ચાલુ છે.
નહીં, પણ તોય બે શબ્દ કયો તો કેવી તમારી તૈયારી છે જણાવો.
હા તૈયારી તો તમે જોવો જ છો, તૈયારી કઈ રીતના છે એમ.
આ ડેકોરેશન વાળા કોણ છે
એ મારા દીદી છે.
તો એને તો બતાવો.
હા જાવ એટલે અંદર આ જુઓ તમે,
બોલવાનું ચાલુ રખાય.
એવું હોય ઉતરીએ તમારે નથી પગલા પાડવાના. પણ જો અમારા દીદી છે બધા, આ ડેકોરેશન વાળા દીદી છે.
મિસ્ટર જીગ્સ.
હા જીક્સ.
આ છે અમારા પટેલ બા, શું થાય મારે? આ છે અમારા ભાઈ. આ બધું છે થોડુંક જમાઈને ભાઈ ને બધું ભેગું. આમ આ ભાઈ તમે કોઈ નહીં ઓળખો. આ અમારા હેતલબેન, આ અમારા વર્ષાબેન, મારી સોડી થાય. ઓલા મારા મમ્મી, હા આવડી કમથી મારી સોડી છે. આ અમારા મોટા બેન આશાબેન, આ મીરાબેન, એને તમે બધા ઓળખતા હશો. આ અમારા સુતીબેન ભાણેજ, અને આ વીઆઈપી મહેમાન નાના ભાણેજ. થી વધારે મોંઘા મહેમાન આ છે અમારા ભાભી સાહેબ. તમે ઓળખો આને? ન ઓળખતા હોય તો ઓળખી લેજો, પીજી પરમાર. ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. આમને ઓળખો? આ હે મારા સગા ભાભી ગોપાલભાઈ ના ઘરના. જો કેવા સરસ સરસ કપડા ધોવે છે, મારા ધોઈ નાખજો હમણાં આવું બે ત્રણ જોડ લઈને. આ અમારા ભત્રીજો કપાતર. હવે બૂટ પહેરીને ગળી જાય અંદર. કોણ છે અંદર તમારે જોવું છે? આ અમારા બધા કરતા મોંઘેરા મહેમાન અમારા નાના ભાઈ છે વિશાલભાઈ. એમના વાઈફ પગલા પાડવા માટે આવ્યા છે. ક્યાં તમારા પગ દેખાડો તો. હા પગલા પાડ્યા, હં, જોઈ લેજો હરખા, પછી કમેન્ટ કરજો કેવા છે એમ. તો હજી તું ઘરે પહોંચીને ત્યાં અમારી એક મોંઘેરા મહેમાન તો ભાઈ ગયા. જો તું દાને આ મહેમાન આને ઓળખો?
અને આ બીજું આવ્યું.
આ આને
આનો હું તો હું તમારે,
હું તું મારો ડ્રાઈવર છો.
હા હું આનો ડ્રાઈવર. હા
ડ્રાઈવર નહીં તો મારો નાનો ભાઈ છે વિશાલ ચૌહાણ.
હોય નહીં, હું ખોટી મસ્તી ને. હા, જો નાનો છો પણ આમ આમ ઊંચો છો, બરોબર.
આમ તો કેટલું હા, આમ બોલો. હાલો આવજો. આ અમારા બીજા મોંઘેરા મહેમાન જે મને હે ને લગભગ ઘરે આવીને વીસેક મિનિટ થી પછી ખબર પડે કે આ મહેમાન નહીં છે એમ. કેમ મજામાં?
બસ મજા મજા. અને તમને તમને જોયા પછી વધારે આનંદ આવ્યો.
આને ઓળખો તમે બધા કે નહીં? હા મોજ. હા હા બોસાર સફેદ.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? બધા મજામાં મજામાં થશે. જો આપણે મિતાબેનના ઘરે હિંચકા ખાયું છે, હું ટીપલો બે આ જો હિંચકા નાખે છે ગૌરભાઈ છોકરો ટાબરિયો. તો બધા મિતાબેનને સપોર્ટ કરજો, જેવો મને કરો એવો એને કરજો, કેમ કે સપોર્ટ તો પહેલેથી કરતા જ આવો છો.
હા મોજ. હા
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી ઘણી બધી મસ્ત.
આવજો.
સાંભળો, સાંભળો, મારી એક આઈડી છે પીજી ઓફિશિયલ ડીજે ફોર, એમાં બધા ફોલો કરી દેજો.
હા
મીતાબેનની આઈડીમાં બધા ફોલો કરી દેજો.
બેટા મારી બોલ.
વ્લોગ હારા હારા બનાવે છે, બધું નવા નવા
હા,
અહીં ક્યાંય અહીં
મહેમાનને દેખાડે છે.
હમણાં થોડાક દિવસ પહેલા એક ડુંગળીનો બ્લોગ આવ્યો છે, બહુ મસ્ત છે, તમે એકદમ જોઈજો ડુંગળીનો.
ક્યાંય તને જાહેરાત કરું.
મેં તો જોયો, મને બહુ મજા આવી.
એક આવડી આ બેન છે, એને ઢીંગલી ચા કાંટા મારે છે. એને તેના ઇન્સ્ટાગ્રામ નો આઈડી છે વૈદુ ગોહિલ, એ આઈડી ને સબસ્ક્રાઇબ કરજો. બા તમારી આઈડી છે.
એટલે મને આમ નામ ક્યાં ઉપાડે.
અને આ છે અમારા બોસ, એને એની રજા સિવાય પત્તું એટલે કે પાંદડું ન હલે. એ અમારા બોસ, મારા મધર લો વન્સ મોર.
એક જ દાખલે બધાના પંખા પાસ એમ ગમે હોય પછી.
અય હેતલી થેલી કઈ છે? અય આયા બાટલો
આયા બાટલાની એજન્સી છે, જેને પણ બાટલો ઘટે એ અહીંથી લઈ જાઓ, પૈસા જાય ને મફત નહીં. આ છે અમારા મોટા પટેલ, એમની લાડક હોય ઢીંગલી વૈદુ ગોહિલ. ઇન્સ્ટાગ્રામ આઈડી ની વાત કરી, ફોલો કરજો. પછી આવડા આવડા છે હે મીરાબેન ના ઘરવાળા વિપુલ. ના ના હા, તમારે ઈવડા ઈ
આ ઈ મારા મારા છે બસ, અમારા ઈવડે.
હમણાં વિસલાની એવું બહુ દાળ ખાતા હોય. ના ના
જાવ લેજો ને પૂરીઓ ને એવું. તમે પાણીપુરી બનાવી હો, આ પાણીપુરી બનાવી છે.
તમે શું કરો? તમને આવડે?
આ બટેટા બધા બફાઈ ગયેલા છે, હજી બટેટા લેતા આવજો કિલો.
બધું આવે આપણને, લાડવા વાડવા બધું આવડે.
મીતા ફોનમાં આનું ઓલું જોયું, પછી પાછું બીજા છોકરાને કે મિતા સોહણ છે હો, કે આમ સામસાનો કે તે એ તે પાછો આમ કાંઈ છોકરી હું જોઈ તો એ કે નહીં, તે ત્રાહી આંખે પાછો જોવે, પછી પાછા તોય ન રહેવાનું. પછી પાછું ઓલા મુનાભાઈ વાત કરવા ને લે કે કલાકાર આવ્યા કલાકાર આવ્યા એમ કરવા માંડ્યા. તે કલાકાર માટે સા બના મગાવો, તે સા મગાવી, પછી સા પીધી ને પછી મેં આ સપ્તાહનું કીધું ને એ મિતાને તારીખ આપી ધારડીની, તે બધી વાત કરવા માંડ્યા ને પછી પેલા પેલા એને પૂછ્યું કાતે મિતા સોહાણ નહીં કે હા.
હા, હશે એમ. બહુ એક બહુ અટપટી.
બા આ પીજી પરમારના વાઈફ વાઈફ છે, વાઈફ છે. હું કેવું, મારા બા બ્લોગમાં હાલે એવા છે.
હાલે હો, એમ રોજ મૂકવા માંડો તો તમારું કાંઈ પડ્યું રે. તમે કલાકાર છો ને ઈ નહીં દેખાય
તો પણ મારા બા પેલા મારા બા મારે પેલા મારા બા આવવું પડી જાય.
એમ તો કહું છું કા.
તો સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું ને સાથે સાથે પાણી પણ આવ્યું છે. આ મીરાબેન પીરસે છે, આ બેન પીરસે છે, કોક માથું ઓળાવે છે.
એટલે પાણીપુરી
આ અમારો વરરાજો છે.
ડ્રાઈવર ભાઈ અત્યારે ભાઈ રાખ પછી.
હા, વરરાજો કીધો, ડ્રાઈવર ન કીધો. સરસ સરસ મજાનું જમવાનું છે. આ એક મહેમાન છે, બધા મહેમાન જ છે પણ મહેમાન જેવું કોઈ નહીં. આને તો કેટલી ભૂખ. હારો હારે મેં હવે જમવા બેઠી ગયા છે.
જો આ બધું મેં બનાવ્યું છે મિતાન ઘરે, જોઈ લો રોટલા સિવાય.
હા, અહીંયા જ્યાં અમારી સિસ્ટમ છે, જે મહેમાન ગતિ કરવા આવે ને એ બધું બનાવે અને સામે બ્લોગ ચાલુ છે, જો આ બનાવે.
જો અહીંયા બ્લોગ શરૂ છે. હા,
અને હવે અમે અમારા બ્લોગને એન્ડ તરફ લઈ જઈ રહ્યા છીએ, કેમ કે હવે પૂરો હા ખાતા ખાતા એન્ડ આજ, કેમ કે બહુ કંટાળો આવે છે આમ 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 ફોન કરવામાં.
હે ખાતા ખાતા એન્ડ આપી દેવાનું એવું છે.
એ હમણાં ખાવ તમારા હાથની ઘણી બધી.
ઓલું છે અશ્વિન, ત્યાં બેવાનું ભાઈ
તો બરાબર જો આ બધા અમારે અહીંયા
પાણીપુરી, બટેટા, બટેટા ભૂંગળા, પાણીપુરી, ભલ મકાઈ.
હા, મિતા બેહો.
પાણીપુરી તૂટ પીડ્યા છે અને એ બધા
ક્યાં આવું હે મિતા?
સારું તો જમી
એટલે મીના
ખાટ પીડ્યા છે.
લઈએ.
ના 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 બેસી જાઓ.
સારું હાલો, આવજો, મળીશું નવા વ્લોગમાં.
નવા વ્લોગમાં બધા જે વ્લોગમાં પહેલી વાર જોઈ રહ્યા હોય અથવા તો રોજ જોતા હોય તો કેવો લાગ્યો વ્લોગ એ કોમેન્ટમાં કહી દેજો.
Good night.
અને હા, મિતાબેનની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ઠીકો
જય
અને હવે
મારીને.
માતાજી, જય દ્વારકાધીશ.
અને હવે મજા આવે ને તો સાંજે જે જવાનું છે એક જગ્યાએ, એનો વ્લોગ પાછો આમાં ને આમાં એડ કરી દઈશ, નકર પછી અહીં સુધી બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.